એ જાડિયા, કેમેરો ફેરવો ને હવે. હવે ફેરવું તું બા. આ તો આવવાનો ચાન્સ મળવો જોવો પેલા. પબ્લિક તારા કેમેરા કરતા આનું રિઝલ્ટ સારું હોય. તારા કેમેરા કરતા આનું રિઝલ્ટ સારું હોય. બધી વાતો તને બતાવું પછી પછી જોજે. પેલું ના ખોટું તો કે. આટલું રિઝલ્ટ છે તારું? આટલું હો, આટલું હો.
નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વિસનગર દીપડા દરવાજા પાસે આવેલ પોપટલાલ મહારાજ મંદિરમાં શ્રી રામકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. રોટરી ક્લબ ઓફ વિસનગર તથા પરમ કૃપાળુ બ્રહ્મલીન સદગુરુ શ્રી પોપટલાલ મહારાજના મંદિર દ્વારા આયોજિત ભવ્ય શ્રી રામકથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન સામાજિક શાંતિ અને સદભાવનાના ઉદ્દેશથી કરવામાં આવ્યું. પરમ આદરણીય વિદ્વાન પ્રવક્તા એવા શ્રી રણછોડરાય મંદિરના સેવક શ્રી કિરણભાઈ વ્યાસ બિરાજી સંગીતમય રસમધુર શૈલીમાં કથામૃતનું રસપાન કરાવ્યું. આ કાર્યક્રમ મહંત શ્રી 108 શંકરનાથજી, ગુરુશ્રી 1008 ગુલાબનાથજી, રામદેવપીર મંદિર વિસનગરના આશીર્વચન સાથે શરૂ કરવામાં આવ્યો હતો. શ્રી રામકથાના મુખ્ય યજમાન સ્વમંગળભાઈ લીલાચંદ પટેલ, સ્વ સવિતાબેન મંગળભાઈ પટેલ રહ્યા હતા અને દૈનિક યજમાન શ્રી ભોગીલાલ હરગોવનદાસ પટેલ, સ્વ ગુણવંતભાઈ અંબાલાલ પટેલ, શ્રી વિપુલકુમાર રમેશભાઈ પટેલ, સ્વ ગંગારામભાઈ જીવરામભાઈ પટેલ, સ્વ સોમાભાઈ ભગવાનદાસ પટેલ, સ્વ દશરથભાઈ ગંગારામભાઈ પટેલ, સ્વ સોમાભાઈ લીલાચંદભાઈ પટેલ રહ્યા હતા. આ કાર્યક્રમમાં મહિલાઓ, બાળકો, પુરુષો સહિત આમંત્રિત મહેમાનો ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે રામ ભક્તિમાં પણ એકદમ લીન થતા જોવા મળ્યા હતા.
શું કહેશો, અહીંયા રામકથાનું આયોજન કરવામાં આવ્યું છે?
અમારા વિસનગરમાં અને સદગુરુ શ્રી પોપટલાલજી મહારાજના મંદિરમાં પ્રથમ વખત રામકથાનું આયોજન થયું રોટરી ક્લબ અને પોપટલાલજી મંદિરના સંયુક્ત ઉપક્રમે. એનો ખૂબ ખૂબ આનંદ છે અને એટલા બધા બાળકો, માતાઓ, પુરુષો, મિત્રો એટલો લાભ લીધો, એનો ખૂબ જ આનંદ છે. અને અત્યારે સમગ્ર સનાતન ધર્મમાં ભગવાન શ્રી રામની પુનઃસ્થાપનાથી જે જાગૃતિ આવી છે, આખું જગત રામમય થયું છે, ત્યારે આ રામકથા ખૂબ અગત્યની સાબિત થાય એવું મને લાગે છે. રામકથા દ્વારા આપણો સનાતન ધર્મ સંપ, એકતા, સંગઠન અને સામર્થ્યથી સમૃદ્ધ થાય અને આપણો ધર્મ જગતમાં સામર્થ્યવાન થાય અને આપણો સનાતન ધર્મ જગતને સદગુરુ સ્વરૂપ, જેમ જગતગુરુનું જે બિરુદ આપણને મળેલું છે એ પ્રમાણે જગતમાં સનાતન ધર્મની સર્વોપરિતા અને એની સહનશીલતા અને સાચો ધર્મ, માનવ ધર્મ તરીકેની એની જે સ્થાપના થાય એ અત્યારે ખૂબ જ જરૂરી છે. અને સૌથી વધુ આપણા હિન્દુ ધર્મમાં, સનાતન ધર્મમાં શાસ્ત્ર અને શસ્ત્ર બંનેનું મહત્ત્વ જળવાય, સ્થપાય અને સામર્થ્યવાન તરીકે આપણો ધર્મ સ્થપાય એ માટે શ્રી રામકથા ખૂબ જ અગત્યની છે એમ મને લાગે છે. અને આ સમયે શ્રી રામ આપણી વચ્ચે જન્મથી લઈને મરણ સુધી, આપણા પારણાથી લઈને છેલ્લા બારણા સુધી અને મંગળાથી લઈને શયન સુધી શ્રી રામ આપણા જીવન સાથે એટલા બધા વણાયેલા છે અને એમના જ આશીર્વાદથી આપણો સનાતન ધર્મ જગતમાં સામર્થ્યવાન થાય એવી ખૂબ ખૂબ પ્રાર્થના હું રોજ ભગવાનને કરું છું.
શું નામ છે આપનું?
રાજેશભાઈ પટેલ.
રાજેશભાઈ, શું કહેશો, આજે રામકથાનું આયોજન થઈ રહ્યું છે?
રોટરી ક્લબ વિસનગર અને પૂજ્ય શ્રી ગુરુ શ્રી પોપટલાલ મહારાજના મંદિરના સંયુક્ત ઉપક્રમે એક વિસનગર શહેરમાં એક શરૂઆત કરી છે અને પ્રથમ પ્રયત્ન થઈ રહ્યો છે અને તારીખ 6ઠ્ઠી માર્ચથી 12મી માર્ચ સુધી 7 દિવસો એક સુપર આયોજન થઈ રહ્યું છે રામકથાનું. એમાં પહેલા દિવસથી જ એટલો બધો પ્રસિદ્ધ પ્રતિસાદ મળી રહ્યો છે કે અભૂતપૂર્વ પ્રતિસાદના લીધે જગ્યાનું પણ અમારે થોડીક અગવડ પડે છે અને પબ્લિક ધાર્યા કરતાં અનેક ગણી વધારે આવી રહી છે. એમાં કથાકાર તરીકે વિદ્વાન કથાકાર પૂજ્ય શ્રી કિરણભાઈ વ્યાસ એમનું કથાનું અમૃત રસપાન કરાવી રહ્યા છે અને એટલો બધો એમના દ્રષ્ટાંતો સહિતનો કથાનું રસપાનમાં લોકો પબ્લિકને રસ પડ્યો છે કે સમગ્ર રામાયણનો જે હેતુ કહેવાય એ ટૂંકમાં 7 દિવસમાં એમને ખૂબ સરસ સરળ ભાષામાં સમજાવવાનો પ્રયત્ન કર્યો છે.
ગરવા ગણેશજી આવ્યા મારે દ્વાર.
ગજાનન ગણપતિ મહારાજ. ગણપતિનું સ્થાપન કર્યું, જાન જવાની તૈયારીઓ કરવા લાગ્યા. જેટલા જાનૈયાને આમંત્રણ હતું એ તૈયાર થયા. જાન નગરની બહાર નીકળી અને જાનનું પ્રસ્થાન થયું. જાન પ્રસ્થાન થયું ને રસ્તામાં ગામે ગામ જેટલા અયોધ્યાથી જ્યાં સુધી જનકપુરી હતી ત્યાં ગામે ગામ લોકો આ જાનને જોવાની.